Valsad જિલ્લાના ઉમરગામ તાલુકા કક્ષાના સ્વતંત્ર દિવસની ઉજવણી રળિયામણા નારગોલ ગામે યોજાયો હતો. ઉમરગામ પાલિકા સહિત તાલુકાના વિવિધ વિસ્તારોમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા. ઉમરગામ મામલતદારની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામ લોકો અને શાળાના બાળકોએ હાજરી આપી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિતના ભાજપના આગેવાનોએ હાજરી આપી હતી. નારગોલ મરીન પોલીસ અધિકારી સહિત પોલીસ જવાનોએ પરેડ સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ટાટા વાડિયા શાળાનો શૈક્ષણિક સફર એક જૂનો ઇતિહાસ ધરાવે છે. નારગોલ જેવા રળિયામણા ગામનો વારસો બતાવતી રજૂ કરવામાં આવેલી કૃતિએ લોકોના દિલ જીતી લીધા હતા.
I am Nargol, I am Nargol. હું નારગોલ છું, હું નારગોલ છું. હું શિક્ષણ છું, હું શિક્ષણ છું. હું નારગોલ ગામમાં એક શતાબ્દીથી પણ વધુ સમયથી છું. જ્યારે ગામડાઓમાં દૂર દૂર સુધી પ્રાથમિક શાળાઓ ન હતી, ત્યારથી નારગોલ ગામની અંદર શાળા મહાશાળાઓ ચાલી આવે છે. 125 વર્ષથી શૈક્ષણિક કાર્યો ચાલે છે. 1961થી અંગ્રેજી માધ્યમ ચાલે છે. અહીં ત્રણ માધ્યમિક શાળા, ત્રણ પ્રાથમિક શાળા અને આઠ આંગણવાડી પણ આવેલી છે. એક સમયે નારગોલની ડીડીસી અને ટેક્સટાઇલ કોલેજ નારગોલની શાન હતી. અનેક શૈક્ષણિક સંસ્થાઓ હોવાથી હું શિક્ષણનું ધામ છું, હું શિક્ષણ છું, હું શિક્ષણ છું.
તો અહીં આપણો આ ધ્વજવંદન કાર્યક્રમ પૂર્ણ થયેલ જાહેર.
નારગોલ, હું નારગોલ છું, નારગોલ છું, હું માછીમાર છું. હું આંતરરાષ્ટ્રીય લેવલે માછલીઓને પણ પહોંચાડું છું. હું ભારત દેશને સારું દુનિયામાં રેડી આપું છું. હું સાગર ખેડૂત છું, હું માછીમાર છું, હું માછીમાર છું, હું માછીમાર છું.
હું હરિયાળી છું, વન છું. વન વિભાગની 200 એકર જમીન ઉપર લાખોની સંખ્યામાં સરોવર ધરાવું છું. મારા સમગ્ર ભારતમાં પ્રીવેડિંગ શૂટિંગ, ટીવી સિરિયલની શૂટિંગો થાય છે. હું દુનિયાનો સૌથી મોટો મિયાવાકી વન ધરાવું છું. જિલ્લામાં સૌથી મોટો મેંગ્રોવ પ્લાન્ટેશન હું ધરાવું છું. મારા દરેક ઘરે ઓછામાં ઓછી એક નારિયેળી, એક આંબો, એક જાંબુ અને ફણસ જેવા વૃક્ષો હું ધરાવું છું. મારી પાસે વૃક્ષોની એટલી સંખ્યા છે કે જો ગામના નાગરિકોની વહેંચણી કરવામાં આવે તો 1100 વૃક્ષ એક એક નાગરિક પાસે આવે. હું દરિયા કિનારાના કાંઠા વિસ્તારનો ઓક્સિજન પાર્ક છું. હું દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષું છું. હું હરિયાળી છું, વન છું, હું વૃક્ષ છું, હું વૃક્ષ છું, હું વૃક્ષ છું.
નારગોલ, હું નારગોલ છું. હું ભક્તિનો ધામ છું. હું અનેક હિન્દુ મંદિર ધરાવું છું. હું પારસી અગિયારી જમાતખાનું અને મસ્જિદ પણ ધરાવું છું. હું ઓરોમેરાની સમાધિ, આંતરરાષ્ટ્રીય ઓશો આશ્રમો, નિર્મલા દેવી આશ્રમ, નિર્મલ વૃક્ષ જેવા વિશ્વવિખ્યાત સ્થળો ધરાવું છું. હું કોમી એકતા ધરાવું છું. હું અખંડ ભારત છું. હું ભક્તિનો ધામ છું. હું ભક્તિનો ધામ છું. હું ભક્તિનો ધામ છું.
નારગોલ, હું નારગોલ છું. હું ખેડૂત છું. જગતનો તાજ છું. હું બાગાયતી ખેતીવાડી ધરાવું છું. હું સારી ક્વોલિટીના નારિયેળ અને અન્ય ફળો ધરાવું છું. હું મુખ્ય પાક ડાંગરનું ઉત્પાદન કરું છું. હું પશુપાલન કરી દૂધનો વ્યવસાય કરું છું. હું ખેડૂત છું, હું ખેડૂત છું, હું ખેડૂત છું.
પાણી છું, હું જળ છું. હું દરેકના ઘરે મીઠા પાણીનો કૂવો ધરાવું છું. અહીંયા આવેલા દરેક બોર કૂવામાં હું મીઠું પાણી આપું છું. એ જ મારી ખાસ વિશેષતા છે. હું દરેકના ઘરે દરરોજ નળથી 3થી 4 કલાક સુધી પાણી પહોંચાડું છું. હું 45થી વધુ પાણીની ટાંકી ધરાવું છું. હું 15 જેટલા મીઠા તળાવના મોટા તળાવ ધરાવું છું. હું ચેકડેમ ધરાવું છું. ફિલ્ટર આરો પ્લાન્ટ ધરાવું છું. હું આદિવાસી વિસ્તારમાં 24 કલાક પાણી મળે એ વ્યવસ્થા ધરાવું છું. હું વરસાદના પાણીનો સંગ્રહ કરવાની ટાંકી ધરાવું છું. હું પાણી છું, હું પાણી છું.